નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું પરીક્ષા એક પ્રસંગ પર, કેમ કે હવે ગણતરીના દિવસો બોર્ડની પરીક્ષાને બાકી રહ્યા છે. આવા સમયમાં વિદ્યાર્થીઓએ કઈ રીતે પરીક્ષાની તૈયારી કરવી, છેલ્લી ઘડીએ જે આઈએમપી ક્વેશ્ચન આવતા હોય છે તેની પર કેટલું ધ્યાન આપવું જોઈએ અને છેલ્લી ઘડીએ જ્યારે પરીક્ષાની વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે એવા સમયમાં વાલીએ કઈ કઈ બાબતનું ધ્યાન દેવું જોઈએ, વિદ્યાર્થીઓને કઈ રીતે મહેનતમાં મદદ કરવી જોઈએ તેની પર આજે આપણે ચર્ચા વિચારણા કરીશું. આપણી સાથે વિજય ઠક્કર જોડાઈ ગયા છે, જેઓ એક શિક્ષણવિદ છે. સૌપ્રથમ આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
જી નમસ્કાર.
જી વિજયભાઈ, જે રીતે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જ્યારે પરીક્ષાની જો વાત આવે તો વિદ્યાર્થીઓના મનમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ડર એક બેસી ગયેલો હોય છે, કેમ કે આ ગણતરીના દિવસ છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક જે આઈએમપી ક્વેશ્ચન આવતા હોય છે, છેલ્લી ઘડીએ જે પેપરો જે આવતા હોય છે બહાર કે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, આની પર ખાસ ધ્યાન દેવું જોઈએ. એવા સમયમાં વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, કેમ કે હવે એક અઠવાડિયું જેવો સમય બાકી રહ્યો છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓએ કઈ રીતે આ બધી બાબતો પર ધ્યાન દેવું જોઈએ?
જી નમસ્કાર. મારું એવું વ્યક્તિગત અંગતપણે માનવું છે કે છેલ્લા દિવસો બાકી હોય ત્યારે કોઈ પણ વિદ્યાર્થીએ એકદમ નવા મટીરિયલમાંથી આવેલી કે નવા પ્રકારના પ્રશ્નોની આઈએમપી આવી હોય તો એના ઉપર જરાય ધ્યાન ન દેવું જોઈએ. જો એક વાત પાકી છે કે પેપરો ફૂટતા નથી અને આઈએમપી બહાર નીકળતી નથી, એટલે કોઈ પણ વિશ્વાસપાત્ર વ્યક્તિ હોય તો પણ એવું વિચારવાની જરૂર નથી કે આ વ્યક્તિ પાસેથી એકદમ પરફેક્ટ માહિતી મળી છે અને આ જ પ્રશ્ન પૂછાવાનો છે. હા, એ તુક્કાઓ હોઈ શકે, કોઈ સર્વે હોઈ શકે, કોઈ રિસર્ચ હોઈ શકે કે છેલ્લા સાત વર્ષમાં આ પ્રશ્ન નથી પૂછાયો, છેલ્લા ચાર વર્ષમાં વારંવાર પૂછાય છે, આવા અલગ અલગ પ્રકારના લોજિક હોઈ શકે. હા, સૌથી વધારે આપણને બાળક તરીકે, વિદ્યાર્થી તરીકે શું યાદ રહે તો કે જે મટીરિયલમાંથી અથવા તો જે પુસ્તકમાંથી આપણે આખું વર્ષ નિયમિત રીતે જે વાંચ્યું છે એ આપણને સૌથી વધારે યાદ રહે. તો એ જ વસ્તુને વારંવાર એને વાંચવું જોઈએ, એમાં અલગ અલગ પ્રકારની નિશાનીઓ કરવી જોઈએ અને એ નિશાનીઓને વાંચવાની એક કળા વિકસાવવી જોઈએ, જેથી કરીને થોડુંક જ વાંચે તો આખો પેરેગ્રાફ, હોશિયાર વિદ્યાર્થીઓ એવી રીતે એને જોતા હોય છે કે થોડુંક જ વાંચે તો પેલું ભૂતકાળમાં થોડાક સમય પહેલા વાંચેલું છે એ આખે આખું એના મનમાં સ્મરણ થાય અને એને એ આખું યાદ રહી જાય. નવા ઘણીવાર કેવું થાય છે કે આજે આપણી પાસે એક ઝેરોક્સ મટીરિયલ હોય, પછી એ એ જ મટીરિયલ હોય પણ બીજા કોઈના અક્ષરથી હોય અથવા તો બીજી કોઈ ડિઝાઇનમાં હોય અને એ મટીરિયલ આપણને મળે અને સ્વાભાવિકપણે માનવ સહજ સ્વભાવ છે કે આપણને નવું મટીરિયલ વધારે સારું લાગે.
પણ નવું મટીરિયલ સારું છે કે ખરાબ એ નક્કી કરવાનો પણ હવે સમય નથી. આપણી પાસે બહુ ઓછો સમય છે, લગભગ લગભગ દસ દિવસ બાકી છે. તો આ દસ દિવસ દરમિયાન આપણે નવા મટીરિયલનો કોઈ પણ પ્રકારનો અખતરો ન કરવો જોઈએ. આપણે જે ટીચર પાસે ભણ્યા છીએ, જે ક્લાસમાં ભણ્યા છીએ, એમણે જે ભણાવ્યું છે એ નોટ જે આપણે આપણા અક્ષરે લખી હોય અથવા તો કોઈ મટીરિયલ તૈયાર મળ્યું હોય જેને આખું વર્ષ આપણે વાંચ્યું છે તે, અને સરકાર દ્વારા આપણને જે પાઠ્યપુસ્તક મળે છે એના સંદર્ભમાં જે આપણી પાસે અવેલેબલ સાહિત્ય છે એ વાંચવું જોઈએ અને કોઈ પણ પ્રકારનો નવો પ્રયોગ, નવું મટીરિયલ આપણે ધ્યાને લેવું જોઈએ નહીં. જી
જી વિજયભાઈ, આવા સમયે જ્યારે વાલીઓએ ખાસ વિદ્યાર્થીઓને સપોર્ટ કરવો જોઈએ, કેમ કે મેન્ટલી વિદ્યાર્થીઓ એક્ઝામ માટે પ્રિપેર થતા હોય છે અને ખાસ કરીને જો વાત કરીએ તો દસમા ધોરણના જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકો પહેલીવાર પરીક્ષા આપવા જતા હોય છે, ક્યાંક ને ક્યાંક તેમનામાં એક ડર પણ હોય છે, તે ડરને કઈ રીતે દૂર કરવો જોઈએ?
હા, મારી આ વાલીઓને ખાસ વિનંતી છે કે બાળકોમાં બાળકોની વોચ નથી રાખવાની, બાળકોની કાળજી લેવાની છે. બાળકોને ટોન નથી મારવાનો, એને સાંત્વના આપવાની છે, એના ફ્રેન્ડ બનવાનું છે અને એને સમજાવવાનું છે કે આ જીવનની એકમાત્ર પરીક્ષા નથી. હા, એના મેરિટ ટકા વધારે આવવા જોઈએ, જેનાથી એનો આત્મવિશ્વાસ વધવાનો છે, એને વધારે સારા વિકલ્પો મળવાના છે આગળ ભણવાના, એને પોતાને અંદરથી એક એવો કોન્ફિડન્સ ડેવલપ થશે કે એ સારી કોલેજમાં સારા ટકાએ જવા માટેની તૈયારી થશે. આ એક પેલું પગથિયું છે. પણ એને કારણે એનામાં બહુ બધો સ્ટ્રેસ આવે અથવા બહુ બધી ચિંતાઓ ઊભી થાય એવું નહીં થવું જોઈએ. હવે આપણને થાય કે ચિંતા થાય છે કેમ, ચિંતા કેમ ઊભી થાય છે? તો ઘણીવાર બાળકને પોતાની રીતે કામ કરવું હોય છે, પોતાની રીતે વાંચવું હોય છે, પોતાની રીતે એણે તૈયારી કરવી હોય છે અને એમાં એને કંઈ ખલેલ પહોંચે છે મા બાપ દ્વારા અથવા તો ઘરના અલગ સભ્યો દ્વારા કે મોટા ભાઈ કે મોટા બહેન દ્વારા. આટલા સવારે વંચાય, રાત્રે ન વંચાય, મનમાં વંચાય, મોટેથી ન વંચાય, લખી લખીને વંચાય, બોલી બોલીને ન વંચાય, સુતા સુતા ન વંચાય, બેસીને વંચાય, જમ્યા પછી તરત ન વંચાય, ઓછું જમવું જોઈએ વગેરે વગેરે. આ સલાહ સાચી છે, પણ સૌથી વધારે પોતાને યાદ કેમ રહે એની સૌથી વધારે ખબર એ વ્યક્તિને હોય જે એ પોતાનું મગજ ધરાવે છે, જ્યાં સાથે એ મગજ સાથે વર્ષોથી જીવે છે. એટલે એને પોતાને એમ કહેવાય કે તું કેવી રીતે વાંચે તો તને સૌથી વધારે યાદ રહે. એ એમ કે મને રાત્રે બે વાગે ઉઠીને વાંચવાનું ગમે, મને તો યાદ વધારે રહે. તો પેરેન્ટ્સ તરીકે આપણે એને સપોર્ટ કરવાનો છે કે બે વાગે જાગે અને વાંચે. આ હું એને સપોર્ટ કરવાની વાત કરું છું. એના બે ફાયદા છે. એક તો એને જ્યારે ફાવે છે ત્યારે વાંચી શકશે, અને બીજો ફાયદો એ છે કે એને એવું લાગશે કે પેરેન્ટ્સ મને સપોર્ટ કરે છે, મને મારા પર ગુસ્સે નથી, મને મને કોઈ કોઈ કઠોર વચન નથી કહેતા, અને એને કારણે પણ એના એ પેરેન્ટ્સ પ્રત્યેના લગાવને કારણે પણ એની યાદશક્તિ વધશે. જો પ્રોપર રીડિંગ થયું હોય, અત્યાર સુધીનો સમયને એ પ્રોપર અત્યાર સુધી બરાબર જાળવ્યો હોય, જો એની બરાબર તૈયારી હોય તો સ્ટ્રેસ કરવાને કોઈ કારણ નથી. સામાન્ય પરીક્ષા છે, જે પરીક્ષા તમે પહેલી પરીક્ષા, બીજી પરીક્ષા આપી છે, અત્યાર સુધી એકથી ધોરણ નવ સુધી તમે પરીક્ષાઓ આપી છે, એવી જ પરીક્ષા હોય છે. અહીંયા થોડોક સમય વધારે મળે છે, થોડીક ચહલ પહલ વધારે હોય છે, થોડીક શાંતિ વધારે હોય છે, પેરેન્ટ્સની ભીડ હોય છે, એટલે એક નવો માહોલને કારણે આપણને થોડી ચિંતા થાય છે. બાકી જો તમે તમારી મહેનત બરાબર કરી હશે, તમારા વિષયને તમે બરાબર વળગી રહ્યા હશો, બરાબર તૈયારી થઈ હશે, તો મને નથી લાગતું કે પરીક્ષા ખંડમાં તમને ચિંતા થાય એવું કશું જ ત્યાં બને. બધા શિક્ષકો બહુ જ ફેમિલિયર હોય છે. તમારી નાની અમથી મુશ્કેલી, ઇવન રિસિપ્ટ ભૂલી ગયા હોય એવા દાખલા હોય તો પણ એકદમ શાંતિથી એનું નિરાકરણ થાય છે. એના માટે પણ ટેન્શન નથી. ઘણા લોકો પેન્સિલ કે પેન ભૂલી જતા હોય છે, ટેન્શનમાં આવી જતા હોય છે, તો એવી કોઈ પ્રકારની ટેન્શન કરવા જેવી ઘટનાઓ પરીક્ષા ખંડમાં બનતી હોતી નથી. શિક્ષક પોતે પોતાની પેન આપી દીધી હોય અથવા ઓફિસમાંથી પેન્સિલ એને આપી હોય, એવા પ્રકારના ઘણા બધા દાખલાઓ પરીક્ષામાં બનતા હોય છે. જી,
જી વિજયભાઈ, ખાસ કરીને એવું થાય છે કે છેલ્લા સમયમાં બાળકોને બધા સલાહ સૂચન આપતા હોય છે કે આવી ઘડીએ તું ખોરાક હળવો લે કે ભાત ના ખાઈશ અને એવું બધું એને સલાહ આપતા હોય છે. આવા સમયે ખોરાકમાં કઈ રીતે મેન્ટેન કરવું જોઈએ અને ટાઈમ મેનેજમેન્ટ ઊંઘને લઈને ખાસ કેવી રીતે કરવું જોઈએ? કેમ કે ચોક્કસથી જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષાને લઈને તૈયારી કરતા હોય છે, રાતે બે વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી ભણતા હોય છે અને સવારે ફરીથી વહેલા ઉઠીને પણ ભણતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ઊંઘ પૂરી નથી કરી શકતા, તો આવા સમયમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું જોઈએ?
હું એવું ચોક્કસ માનું છું કે આપણા આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ, પણ પરીક્ષાર્થી તરીકે આઠ કલાકને બદલે એ છ કલાક, ઓછામાં ઓછું પાંચ કલાક એણે આરામ કરવો જોઈએ, સુઈ જવું જોઈએ અને સરસ રીતે આરામદાયક ઊંઘ લેવી જોઈએ. જો એ પોતે ઊંઘ બરાબર લેશે, સળંગ ચોવીસ કલાક વાંચવાથી તમને વધારે યાદ રહે અથવા તો બધું વંચાઈ જાય, એને કોઈ સીધું સાદું કારણ નથી. તમારું મગજ થાકશે તો તમારે તમને તમારી આંખો થાકશે, તમારું મગજ થાકશે, અને આંખો થાકશે તો તમને જે ચિત્રો જે દેખાવું જોઈએ અક્ષરો એમાં પણ બ્લર થશે, અને મગજ થાકશે તો એ પણ તમને યાદ નથી આપવાનું. તો જેમ આપણે વધારે સારું યાદ રાખવું હોય અથવા વધારે સારી રીતે પરીક્ષા આપવી હોય તો છ કલાકનો આરામ એ વ્યાજબી આરામ પરીક્ષક તરીકે એને લેવો જ જોઈએ. હા, હવે ખોરાકમાં એવું છે કે હા, એ ઘણા લોકોને એ પ્રશ્ન હોય છે કે ખીચડી કે ભાત ખાવાથી એને ઊંઘ આવે છે.
તો એને પોતાના શરીરને અનુકૂળ હોય એવો ખોરાક, હેલ્ધી ખોરાક, બહારનું અત્યારે ન ખાવું જોઈએ. હા, બહુ જ મન થઈ જાય, નહીં મને અત્યારે બહારનું ખાવું જ છે, મને ઘણા લોકો વિદ્યાર્થીઓ હોય છે મને ચાઇનીઝ ખાવું જ છે, મને પીઝા ખાવા છે કે મને પાણીપુરી ખાવી છે, તો શક્ય ત્યાં સુધી એ ઘરમાં જ બને અને જો બહારથી લાવવું પડે તો એકદમ ઓછા જથ્થામાં, એકદમ ઓછા જથ્થામાં, ભરપેટ તો નહીં જ, પણ એ નિયમિત જે ખાય છે એના કરતા દસમા ભાગનું ટેસ્ટ પૂરતું એને મળી રહે તો હું એવું માનું છું કે એમાંય કંઈ ખોટું નથી. પણ બહારનું ખાવાથી બીમાર પડવાની શક્યતાઓ વધી જતી હોય તો એ સમયે એની કાળજી લેવી જોઈએ. હું એવું માનું છું કે શક્ય ત્યાં સુધી બાળકને ભાવતા શાક ઘરમાં બનવા જોઈએ. આપણા માટે આ પ્રસંગ છે અને આપણા ઘરમાં પરીક્ષા વખતે એ વિદ્યાર્થી છે, વરરાજા છે, તો આપણે એની વરરાજા તરીકેની કાળજી લેવાની છે અને એને ગમતું વધુ થાય અને એ વાંચે તો એ વાંચવામાં એને પૂરેપૂરો સપોર્ટ મળે, એને સહકાર મળે, એવા પ્રકારનું વાતાવરણ ઘરમાં નિર્માણ થવું જોઈએ, એવા પ્રકારનો ખોરાક બનવો જોઈએ, એવા પ્રકારને એ ઊંઘતો હોય તો એને એ પ્રકારની વ્યવસ્થા મળવી જોઈએ. જી,
જી વિજયભાઈ, આવું ઘણીવાર જે છે ઘણીવાર થતું હોય છે કે વિદ્યાર્થીનું કમ્પેરિઝન તેના કોઈ ફ્રેન્ડ અથવા તો તેના કોઈ રિલેટિવના છોકરા જોડે થતું હોય છે કે તેના છોકરાએ આટલા માર્ક્સ લાયા, ત્યાંનું ભણી રહ્યો છે, આ રીતે પેપર જે છે તે કરી રહ્યો છે તૈયાર. તો એ કમ્પેરિઝન જે ગેમ ચાલતી હોય છે તેનું ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીના માનસિક જે છે માનસિક અસર થતી હોય છે વિદ્યાર્થીના મગજ પર. તો તેને લઈને આપ શું કહેશો? વાલીઓ કઈ રીતે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? કેમ કે પરીક્ષાના સમયમાં ખાસ કરીને રિલેટિવ્સ જે છે તે ઘણા ટોન્ટ પણ મારતા હોય છે કે આ વસ્તુ તું ભણ, તું પ્રોપર નથી ભણી રહ્યો અને તું પ્રોપર તૈયારી નથી કરી રહ્યો, ટાઈમ મેનેજ નથી કરી રહ્યો. આવા સમયમાં વાલીઓનો રોલ શું હોય છે?
આપણે એમને સમજવું જોઈએ કે ગુલાબ ગુલાબ છે, ચંપો ચંપો છે અને મોગરો મોગરો છે. કમ્પેરિઝન છે એ સૌથી ખતરનાક ખતરનાક હથિયાર છે બાળક માટે. કારણ કે તમે જ્યારે કોઈની કમ્પેર કમ્પેર નહીં, ખાલી બીજા કોઈનું ઉદાહરણ આપો છો ને, એ પણ બાળક માટે બહુ અપમાનજનક લાગતું હોય છે. ધારો કે નાનો છે, તમારા પૈસે જીવે છે એટલે કંઈ કહી શકતો નથી, પણ કમ્પેરિઝન ટાળવી જોઈએ. એ સૌથી ખતરનાક બાબત હું એને ગણું છું. સલાહ સૂચન છે એ પેરેન્ટ્સ તરીકે અને વડીલ તરીકે આપવાના, એ એક સહજ બીમારી છે. પણ હું એવું માનું છું કે સલાહ સૂચન આપતી વખતે પણ થોડી કાળજી લેવી જોઈએ. તમે એક જ વસ્તુની ત્રણ વાર સલાહ આપશો તો પેલી વ્યક્તિ જે કામ કરવા માંગે છે એને એના પ્રત્યે નફરત ઊભી થશે અને હવે તો નથી જ વાંચવું જા, અથવા ચોપડી લઈને બેસી રહીશ પણ વાંચીશ નહીં, હવે તો નપાસ થઈને જ બતાવું, આવા પ્રકારના ભાવ ઊભા થાય છે. આપણા કહેવાથી જો વધારે વાંચતો હોય તો તો વિદ્યાર્થી અઢાર કલાકને ચોવીસ કલાકને એનાથી વધારે વાંચવાનું શરૂ થઈ જવું જોઈએ, પણ એવું શક્ય નથી, એવું વૈજ્ઞાનિક રીતે પણ અનુકૂળ નથી. આપણે એને ટોન મારવો, હવે તો વાંચવા બેસ, ભાઈને વાંચવાનું મુહૂર્ત ક્યારે છે, બધા લોકો તો હવે વાંચતા હશે, બધા લોકો તો પૂરું થઈ ગયું હશે, અમારું તો શરૂ થાય છે. આવા કોઈ પણ પ્રકારના મેણાટોણા, કારણ કે આમાંના એક પણ પ્રકારના રસ્તાઓ છે એ એના માર્ક્સમાં વધારો કરનારા નથી, એને વાંચવા મદદરૂપ થનારા નથી, એને યાદશક્તિમાં વધારો થનારા નથી. એટલે આપણે ખાલી આપણને સંતોષ થાય કે મેં કહ્યું અથવા તો જોયું મેં કેવું કહ્યું, અથવા તો આવું કહેવાથી વ્યક્તિગત થોડો સંતોષ થતો હશે પેરેન્ટ્સને, પણ એને કારણે બાળકની મૂળ સ્થિતિમાં કશો જ ફરક પડતો નથી. તો બેટર છે કે તમે એને બાજુમાં બેસો, સપોર્ટ કરો. એની મારો મારા એક ટીચર મિત્ર છે, તો જ્યારે છોકરો નવમામાં આવ્યો ત્યારે એમણે પોતાના ઘરે ટીવીને બંધ કરી દીધું, નથી જોવું ટીવી, હું પણ નહીં જોઉં, ઘરના કોઈ સભ્યો નહીં જુએ. અને એ બાળક જ્યારે વાંચે તો એ એની સાથે સાથે નવલકથાઓ બાજુમાં લઈને બેસે અને રોજ ચાર પાંચ કલાક વાંચે. તું વાંચ બેટા, હું વાંચું છું. અને પેલો સહેજ આમ આળસ મળે તો ઊભો થાય તો ફટ દઈને એના માટે ચા પીશું આપણે, કોફી પીશું, કઈ નાસ્તો કરવો છે. જો એની સાથે એવા પ્રકારની કંપની મળે વાંચવાની, આ તો કેવું છે કે મને ટાઈમ નથી એટલે હું ટીવી જોઉં, તું વાંચ, તો એને કારણે બાળક વાંચવામાંથી મુક્ત થવાનો છે, નથી વાંચવાનો, અથવા તો આવા પ્રકારના પ્રશ્નો ઊભા થવાના છે. જી,
જી વિજયભાઈ, ઘણીવાર એવું પણ બનતું હોય છે કે વિદ્યાર્થીએ જે તે સબ્જેક્ટની સારી એવી તૈયારી કરી અને એ જ સબ્જેક્ટની જ્યારે પરીક્ષા આપવા જાય છે ત્યારે ટેન્શનના લીધે ક્યાંક ને ક્યાંક એ બધું ભૂલી જતો હોય છે. સ્ટ્રેસના કારણે આવી ઘણીવાર જે છે તે બનાવો બનતા હોય છે. તો આવા સમયમાં વિદ્યાર્થીએ કઈ રીતે ડીલ કરવું અને તૈયારી કઈ રીતે કરવી?
જે વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર છે એવા ધારો કે એક હજાર વિદ્યાર્થી હોય તો હજારે ત્રીસેક, એટલે આમ સો એ પોઈન્ટ ત્રીસ એટલા વિદ્યાર્થીનો રેશિયો એવો છે કે આ વિદ્યાર્થી પરીક્ષાના એક દિવસ પહેલા કે બે દિવસ પહેલા નાસીપાસ થઈ જાય છે કે મને કંઈ યાદ નથી રહેતું, હું વાંચું છું તો બધું નકામું જાય છે, હું મને મને પરીક્ષામાં કંઈ યાદ નહીં રહે એવો ડર રહે છે. એક પ્રકારનો ફોબિયા છે, એક પ્રકારનો ડર છે. એવા કેસમાં એના માતા પિતા એને સૌથી વધારે મદદરૂપ થઈ શકે. એવી રીતે થઈ શકે કે બેટા જો ધારો કે તને યાદ ન રહે અને તું ન લખી શકે તો કંઈ નહીં, અમે લોકો બેઠા છીએ, તું ચિંતા ન કરીશ, તારા આટલા રિઝલ્ટ આવવું જ જોઈએ એ જરૂરી છે. પણ આપણે બાળકને સાંત્વના આપીશું તો એને એક ડર નહીં રહે કે ભાઈ મારા પાછળ સૌથી વધારે મારા મા બાપ પાછળ બોલવાના છે, નહીં બોલે. એટલે પહેલું કામ છે એના પેરેન્ટ્સનું છે. વિદ્યાર્થી પોતે શું કરવાનું છે? તો એ વિદ્યાર્થી જો આ વાત સાંભળતો હોય તો એને ખબર હશે કે પોતે આટલી મહેનત કરી છે, એક એક પ્રશ્ન આટલા સમય વાંચ્યો છે, અને એને પોતાને ખબર છે કે અત્યારે ભલે મને કોઈ વસ્તુ ન અત્યારે ભલે મને કોઈ વસ્તુ નથી આવડતી, પણ અત્યારે કોઈ વસ્તુ ન આવડતી હોય તો પણ મને ભૂતકાળનો મારો અનુભવ છે કે જ્યારે જ્યારે પરીક્ષા વખતે હું લખવા બેસું છું ત્યારે મને યાદ આવી જાય છે. અથવા તો એમ પણ વિચારી શકે કે બધું જ ન આવડે એવું નથી, મારી સામે સો માર્ક્સનું પેપર છે તો મને જેટલું જેટલું યાદ છે એ હું લખીશ અને એ પ્રકારે એમાંથી હું વધુમાં વધુ માર્ક્સ લાવવાનો પ્રયત્ન કરીશ. તું ભૂલી ગયો છું, તને તને નથી આવડતું, બરાબર છે, ચાલો એ પણ સ્વીકારી લીધું, પણ બધું ભૂલી ગયો છું કે બધું જ નથી આવડતું એવું તો નથી. મા બાપ એવું કહેવું જોઈએ કે તને જે આવડે તું લખજે, આપણે ડ્રોપ પણ નથી લેવો, તને જેટલું આવડે જેમ આવડે એમ તું લખજે અને અમે અમને તારા માટે કોઈ ફરિયાદ નથી, તું અમારું ગમતું બાળક છું, તું જે કરીશ એ સારા માટે છે, અમને એ ગમશે. જો આવા પ્રકારનું વર્તન થાય તો બાળક પોતે પણ કોઈ પ્રકારનો સ્ટ્રેસ ન અનુભવે અને જરૂર લાગે તો એને ગમતા ટીચરની મદદ લેવી જોઈએ. કારણ કે દરેક વિદ્યાર્થી છે એના માટે કોઈ કોઈ કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સનો સર હોય, કોઈ એકાઉન્ટ, મેથ્સ કે સ્ટેટિસ્ટિકનો સર હોય, કે અથવા તો ગણિત વિજ્ઞાનના કે અંગ્રેજીના કે બીજા કોઈ વિષયના ટીચર હોય, જો એને જે બહુ ગમતા હોય, જેને મા બાપને એને ખબર હશે કે મા બાપ પાસે એને વારંવાર એ નામ લીધા હશે, તો એ ટીચરની મદદ લઈને એની સાથે બેસીને એમની સાથે વાતચીત કરાવીને પણ આવા આવું કોઈ પ્રકારનું ટેન્શન હોય તો એનું નિરાકરણ લાવી શકાય છે. આવું થાય જ નહીં, તું તો સાવ આવું કરે છે ને તેવું કરે છે ને, અથવા બીજા લોકોને ભેગા કરીને બધા જેને જેને એનું જ્ઞાન નથી એવા પચાસ લોકોને ભેગા કરીને સલાહ સૂચન કરશો તો બાળક વધારે ડિપ્રેસ થશે. આવું મારું માનવું છે. જી
જી જી જી સાચી વાત કીધી ખૂબ જ, કે જે જે લોકોને જ્ઞાન નથી એ લોકો પાસેથી જ ક્યાંક ને ક્યાંક વાલીઓ જ્ઞાન લેતા હોય છે તેમના પાલ્ય માટે, અને આ ખૂબ જ ખોટું કહેવાય શકાય. અને હું તમને બીજું પૂછવા માંગીશ કે જે રીતે એક્ઝામ પત્યા પછી, જે તે સબ્જેક્ટનું પેપર પતે, વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા પછી જે સ્કૂલની બહાર જ્યારે વિદ્યાર્થીઓ ગ્રુપમાં ઊભા રહીને જે રીતે પેપર ચેક કરતા હોય છે કે કેટલા એમસીક્યુ સાચા પડ્યા, કેટલું કવર થયું, તે કેટલું સાચું કહેવાય? કેમ કે આવા સમયમાં વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક એક કલાક હોય કે પછી બે કલાક હોય, તે પોતાનો સમય જે છે તે બગાડતા હોય છે, અને એની જગ્યાએ તે બીજા પેપરની તૈયારી કરે તો કેટલું સારું.
જી, બહુ જ સાચી વાત છે. બાળકે પેપર પૂરું થાય એટલે હું તો એવું માનું છું કે સૌથી પહેલું કામ ઘરે જઈને હાથમાં ધોઈને ફ્રેશ થઈને અડધો કલાક કલાક સુઈ જવાનું. જૂનું પેપર અડવાનું નથી, સુઈ જવાનું છે. સુઈ એટલા માટે જવાનું છે કે એને આગળના પેપરમાં રાત્રે જાગ્યો હશે, સવાર વહેલો ઉઠ્યો હશે, તૈયારી કરી હશે, એની આંખોમાં ઊંઘ હશે, તો પેપર લખીને થાક્યો હશે, થોડુંક સ્ટ્રેસ હશે, તો સૌથી પહેલા એને શાંતિથી ઘરે જાય તો મમ્મી એના માટે ચા કે કોફી કે શરબત તૈયાર રાખે, એ લઈને એ શાંતિથી શક્ય હોય તો પેપરને નહીં, જૂના પેપરને તો અડવાનું જ નથી, જે નવું પેપર છે એના માટે એકદમ ચાર્જ થવાનું છે, ઉર્જા ભેગી કરવાની છે. જૂનું પેપર સોલ્વ કરવાથી જો પેપર સારું ગયું હશે તો તમે હોશિયાર છો તો સારું જ ગયું છે, પણ ધારો કે નબળું ગયું હશે અને તમારા ત્રણ જવાબ ખોટા પડ્યા હશે, જે તમને એવું લાગે સાચા હતા, પણ જો ખરેખર ખોટા પડ્યા, તમારા કરતા હોશિયાર વિદ્યાર્થી થોડોક હશે, એને તમારા ખોટા પાડ્યા અને તમે જોયું કે આ ખોટા છે, તો એની અસર તમારા આવતીકાલના પેપરમાં થવાની છે, એમાં માર્ક્સ ઘટવાના છે. તો જે ઘટના બની ગઈ છે એને અત્યારે ચિંતા કરવાની કે સોલ્વ કરવાની જરૂર નથી. આપણે બોર્ડર પર માર્ક હોઈએ, તેત્રીસ આવ્યા કે ન આવ્યા એ ચિંતા હોય કે નેવું ઉપર ગયા એની ચિંતા હોય, એમાંની એકય ચિંતા જૂના પેપરની કરવાનો કોઈ અર્થ નથી. એને બદલે ઘરે જઈને કલાક સરસ મજાનો આરામ કરી લેવો જોઈએ, સમય પ્રમાણે એને ભોજન કે ખોરાક મળવાનું હોય એ કરી લેવું જોઈએ અને પછી નવા વિષયની તૈયારી સાથે આગળ વધવું જોઈએ. જો આરામ નહીં કરો તો પણ પેલું જે જૂનું છે એ તમારા મનમાં ભરાયેલું રહેશે, તમને વિચારો પરીક્ષાના જ આવશે. જો એક કલાક આરામ થઈ જાય તો પેલી પરીક્ષાના વિચારો, પેપરના વિચારો, શું લખી ગયા, શું છૂટી ગયું, શું ઘટના બની, એ બધા પ્રશ્નો એમાંથી દૂર થઈ જશે અને આવતીકાલના નવા પેપરની ઉર્જા તમને મળશે અને તમે વધારે સારી રીતે પેપર આપી શકશો. તો આવું થાય તો વધારે સારું એવું મારું માનવું છે. જી
જી વિજયભાઈ, ચોક્કસથી જે રીતે હું હવે આગળ વાત કરવા માંગીશ કે આ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના જે વિદ્યાર્થીઓ હોય છે, દસમા બારમાના જે દસમા બારમાના જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને અમુક વિષયો અઘરા લાગતા હોય છે, તો અઘરા લાગતા વિષયોમાં કઈ રીતે તે લોકોએ તૈયારી કરવી જોઈએ? અને હવે ગણતરીના જે સાતથી દસ દિવસ બાકી રહ્યા છે, આવા સમયમાં જે નવું નવું તે લોકો ભણવા માંગતા હોય છે, જે સબ્જેક્ટ તેમને ફાવતા જ ન હોય તે સબ્જેક્ટ પર પાસિંગ માર્ક્સ માટે કઈ રીતે ભણવું જોઈએ ખાસ તો?
જી, અત્યારે જે પેપર સ્ટાઇલ છે દસમા અને બારમાની, એ પેપર સ્ટાઇલ એટલી સારી અને સરસ છે કે જે વિદ્યાર્થી પાસ થવા માંગે છે એણે આખા પુસ્તકનો ચોથો ભાગ તૈયાર કરવાનો થાય. ત્રણ કે ચાર ચેપ્ટર પૂરા કરે, ધારો કે વીસ ચેપ્ટર હોય કે અઢાર ચેપ્ટર હોય, તો એમાંથી માત્ર એ ચાર ચેપ્ટર તૈયાર કરે તો એ પાસ થઈ જાય છે. અને એવા પાછા ચાર સહેલા ચેપ્ટર એ પુસ્તકમાં છે, એના માટે જ મૂક્યા છે કે જેણે પાસ થવામાં તકલીફ પડે છે. એટલે આપણે ત્યાં પરીક્ષાની વ્યવસ્થામાં પાસ થવાનું કામ ખરેખર અઘરું નથી. તકલીફ ક્યાં છે કે જે વિદ્યાર્થીને ચેપ્ટર નથી આવડતું, આજીવન નથી આવડવાનું, અથવા તો એના માટે એ પ્રોપર એને ખબર નથી, એ બધાની તૈયારી કરે છે, બધું વાંચે છે અને આવડતું કશું નથી. પોતાને પોતાની પાસે જે લિમિટેડ શક્તિ છે એ લિમિટેડ શક્તિનો યોગ્ય જગ્યાએ ફોકસ કરે તો હું માનું છું કે ચોક્કસપણે એ પાસ થઈ જાય. હું તમને એકાઉન્ટના વિષયની વાત કરું તો એકાઉન્ટનું પેપર સો માર્ક્સનું પેપર હોય, હવે એ વિદ્યાર્થીને વીસ માર્કના એમસીક્યુ પૂછાય છે, દસ માર્કના એક માર્કના પ્રશ્નો પૂછાતા હોય, તો સોમાંથી ત્રીસ માર્ક તો એવા છે કે જે પ્રશ્નો માત્ર થિયરી કક્ષાના છે. એકાઉન્ટનો એક પણ દાખલો ન આવડે તો પણ એ વ્યક્તિ ત્રીસ માર્ક તો લાવી શકે છે.
હવે અમુક ચેપ્ટર એવું છે કે જે સહેલું છે, ધારો કે એકાઉન્ટ છે બારમાનું, તો એ પાઘડી એ સૌથી સહેલું ચેપ્ટર છે, તો પાઘડી જેવું એક ચેપ્ટર તૈયાર કરે તો એમાંથી આઠ માર્કનું પૂછાતું હોય તો સીધા આડત્રીસ માર્ક થઈ ગયા. હવે એક ચેપ્ટરને થિયરી વાંચવાથી એકાઉન્ટમાં પાસ થવાય, આવું દરેક જગ્યાએ છે. તો સાયન્સમાં પણ એવું છે કે ઘણા બધા એમસીક્યુ પૂછાતા હોય છે અથવા અમુક ચેપ્ટર એટલા અગત્યના હોય છે, તો એના ટીચરે આ વાત એને કરી જશે. હું તો એમ કહું છું કે વધારાના પાનાને જુદું પાડી દેવું જોઈએ અને જેટલા ચેપ્ટર જરૂર છે એટલાને ક્લિપ કરીને એટલા જ પાઠ ઉપર, એટલા જ લેસન પર ફોકસ કરવું જોઈએ કે મારે બીજા વિદ્યાર્થીઓએ સો માર્કની પરીક્ષા આપવાની છે, મારે ચાલીસ માર્કનું પેપર લખવાનું છે, ત્રણ કલાક છે મારી પાસે અને મારે ચાલીસ માર્કની તૈયારી કરી અને એમાંથી પાંત્રીસ માર્ક લાવવાના છે. જો એ આવું ફોકસ કરે અથવા તો આવું પ્રકારનું કામ કરે તો ચોક્કસપણે ચોક્કસપણે પાસ થઈ જાય. કારણ કે હવે એવી પરીક્ષાઓમાં પાસ થવાનું કામ જરાય અઘરું નથી, જરાય અઘરું નથી. જી
વિજયભાઈ, આ તો થઈ પરીક્ષાની વાત. હવે આપણે આગળ વાત કરીશું કે પરીક્ષા પછી ખાસ વેકેશનનો ટાઈમ આવતો હોય છે અને આવા સમયમાં જે વિદ્યાર્થીઓ આગળ તેમની કારકિર્દી માટે આગળ કંઈક કરવું જોઈએ તો શું કરવું જોઈએ? કેમ કે જે બારમામાં જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને નીટની પરીક્ષા આવતી હોય છે, ગુજસેટની આવતી હોય છે, તેવા સમયમાં વિદ્યાર્થીઓ કઈ રીતે પ્રિપેરેશન કરવી જોઈએ?
જી બારમા ધોરણ કે દસમા ધોરણની પરીક્ષા પછી જો એને અગાઉ આગળ પરીક્ષા આપવાની, ધારો કે બાર સાયન્સના વિદ્યાર્થી હોય તો એને આગળ બીજી પરીક્ષા તરત આવવાની છે, તો એની તૈયારીમાં સમયસર લાગી જવું જોઈએ. જો એણે પરીક્ષા ન આપવાની હોય, ધારો કે કોમર્સના વિદ્યાર્થીઓ હોય કે દસમા ધોરણના વિદ્યાર્થીઓ હોય, તો એ લોકોએ જે પોતાના અત્યાર સુધી સમયના અભાવે કે પેરેન્ટ્સના ફોર્સને કારણે જે શોખો દબાવી રાખ્યા છે એ શોખને પૂરા કરવા જોઈએ. જેમ કે સ્વિમિંગ કરી શકે, ટ્રેકિંગ કેમ્પમાં જઈ શકે. અત્યારે આ સૌથી સારો માહોલ છે પરીક્ષા પછીનો કે જેમાં એ કોઈ પ્રકાર યુથ યુથ ફેસ્ટિવલ છે, યુથ હોસ્ટેલના પ્રોગ્રામ હોય છે, તો યુથ હોસ્ટેલમાં જોડાઈને એ ટ્રેકિંગ કેમ્પમાં જઈ શકે, ઇન્ડોર ગેમ્સ રમી શકે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે એને જીમ જવું હોય છે અથવા તો જીમ જવું જરૂરી હોય છે, તો એવા જીમ જોઈન કરીને પણ પોતાનું કામ આગળ કરી શકે. લાઇબ્રેરીમાં પુસ્તકો વાંચી શકે અને પુસ્તકોમાંથી કયા પુસ્તકો વાંચવા જોઈએ એ અંગે પેરેન્ટ્સને સલાહ આપે, ટીચર આપે. હું તો કહું છું કે દરેક સ્કૂલે પોતાના વોટ્સએપ ગ્રુપમાં દસમા કે બારમા ધોરણ પછી કયા પુસ્તકો વાંચવા જેવા છે એવા દસ પુસ્તકની યાદી પણ બાળકને મોકલવી જોઈએ કે આ દસ પુસ્તકો તમે ખરીદો, જીવનમાં તમને નુકસાન નહીં જાય, વાંચજો અને આ પુસ્તક તો વાંચવા જ જોઈએ. તમે જો સારા ટીચર હોય તો બીજા દસ ફિલ્મો પણ કહી શકે કે આ ફિલ્મ જોજે અને આ ફિલ્મમાં બહુ સરસ છે. બારમા ધોરણ પછી એક કોઈ એક્ઝામ, ધારો કે એસ્પરન્ટ નામની વેબ સિરીઝ છે, તો બારમા ધોરણ પછી કોટામાં પરીક્ષા આપવા જવાના હોય તો ત્યાં જતા પહેલા એ વેબ સિરીઝ જોઈ લેવી, એ પણ એક હોમવર્ક છે.
તો પરીક્ષા માટેની તૈયારી કરવી, એને કઈ કઈ જગ્યાએ એડમિશન લેવાનું છે તો એ કોલેજનું પહેલા જોઈ લેવી હોય તો એ જોઈ લેવાય. અમુક પ્રકારના ફિલ્ડમાં એડમિશન લેવું હોય તો એ ફિલ્ડમાં જે લોકો ઓલરેડી અત્યારે છે અથવા તો એ ફિલ્ડના આધારે જેને નોકરી મળી છે તો એવા લોકોનો સંપર્ક કરી શકે, એ લોકોને ફોન કરી શકે, એ લોકોને પ્રશ્ન પૂછી શકે, એ લોકોની મુલાકાત લઈ શકે, અથવા જે કોલેજમાં એડમિશન લેવું છે ત્યાંની મુલાકાત લઈ શકે. તો આવા પ્રકારના એક ડાયરી લઈને પ્રોજેક્ટ લખવા જોઈએ કે હું આ વેકેશનમાં આટલું આટલું કામ કરીશ, નહીં કે માત્ર મોબાઈલ અને આરામ કરું. તો જો આવું ટાર્ગેટ ઓરિએન્ટેડ કામ થાય તો મને આપણે એને એના એના વિકાસની અંદર બહુ મોટો ફાળો આપી શકીએ, પોતે જ પોતાના વિકાસમાં ફાળો આપી શકે. જી,
જી વિજયભાઈ, ખૂબ જ સરસ વાત કરી, કેમ કે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક પરીક્ષા કરતા વેકેશનની વધારે રાહ જોતા હોય છે અને તેમના પેરેન્ટ્સ દ્વારા પણ તેમને કહેવામાં આવે છે કે થોડા સમય તું ફોનને ત્યાગી દે કાં તો ટીવીને જે છે તે ત્યાગી દે અને પછી તારે વેકેશન જ છે અને વેકેશનના સમયમાં જે જે પણ તને ગમે છે એક્ટિવિટીઝ તે તું કર. તો સાચી વાત કીધી તમે ખૂબ જ કે વિદ્યાર્થીઓને જે જે કરવું જોઈએ તે વેકેશન માટે બચાવી રાખે અને વેકેશનમાં તે દરેક મનગમતી વસ્તુ પરીક્ષા આપ્યા પછી તે કરી શકે છે. તો દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરી પરીક્ષા એક પ્રસંગ પર, કેમ કે વિદ્યાર્થીઓને હવે પરીક્ષાનો સમય જે છે હવે થોડોક જ રહ્યો છે, સાતથી દસ દિવસ બાકી રહ્યા છે અને આવા સમયમાં આજે આપણે ચર્ચા કરી કે આ દિવસોમાં ખાસ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ અને વાલીઓએ કઈ રીતે વિદ્યાર્થીઓને પરીક્ષાના આ છેલ્લા ઘડીના સમયમાં મદદ કરવી જોઈએ. અને આ ચર્ચા વિચારણામાં આપણી સાથે જોડાયા વિજય ઠક્કર, તમારો ખૂબ ખૂબ આભાર.
thank you. Thank you.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત પરીક્ષા એક પ્રસંગમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.